Radhe Radhe દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને આજે અહીંયાથી જવાનું છે તો બધું પેકિંગ પણ થઈ ગયું છે, અમે તૈયાર પણ થઈ ગયા છીએ. પણ આજે છે ને સવારથી થોડો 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 વરસાદ છે ને ચાલુ જ છે, વહેલી સવારથી ચાલુ છે. આમ તો હજી અત્યારે 8 જ વાગ્યા છે, પણ વહેલો, બહુ વહેલો વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો હવે અહીંયાથી કેમ નીકળવું ને એ વિચાર આવે છે. પણ સારું છે કે અત્યારે સાવ ધીમો થઈ ગયો છે, તો અમે નીકળીએ ત્યાં સુધી બંધ થઈ જાય તો સારું. અત્યારે છે ને થોડાક થોડાક છાંટા જ પડે છે.
મને બહાર જવા મમ્મી.
બારે ક્યાં જાવું હવે આપણે, નહીંતર જાશું. શ્રેયાને તો છે ને ટાઢ પડતી હતી એટલે મેં એને સ્વેટરે પહેરાવી દીધું. નહીં શ્રેયા? નાઈને આવીને ત્યારની એમ કહેતી હતી કે મને જલ્દી જલ્દી આ સ્વેટર પહેરાવો, ટાઢ પડે છે. ટાઢ પડતી હતી. આજે છે ને વહેલું વહેલું નાહવાનું થઈ ગયું અને એક તો વરસાદ ચાલુ છે એટલે થોડીક થોડીક ઠંડી પણ છે, એટલે વધારે ઠંડી પડતી હતી. નહીંતર તો છે ને નાહીએ થોડાક મોડા એટલે હાલે, તડકો આવી ગયો હોય. પણ આજ તો ખબર નહીં તડકો આવશે કે નહીં, અત્યારે તો લાગતું નથી. પણ હવે અમે જ્વાળામુખી જઈએ ને ત્યાં કને વાતાવરણ છે ને આવું ના હોય અને થોડોક તડકો હોય ને તો સારું. તો અમને ત્યાં દર્શન કરવામાં અને ત્યાં આજુબાજુ ફરવામાં શાંત મજા આવે, એટલે શ્રેયાને મજા આવે. નહીં શ્રેયા? શ્રેયા, તને અહીંયા ગમે છે કે ઘરે જવું છે?
અહીંયા રહેવું.
અહીંયા રહેવું છે?
હો.
તો હવે શ્રેયાને તો છે ને જ્યારે પૂછા કરું ને ત્યારે ઘરે જવાનું મન જ ના હોય, પણ મને એમ કે અત્યારે છે ને બેગ પેક ને બધું થઈ ગયું ને તો કદાચ એમ કહેશે કે ના હવે ઘરે જવું છે, પણ તોય એમ જ કહે છે કે રહેવું છે. ઘરે નથી જવું?
ના.
તો ઘરે તો જવું પડે ને દીકરા. એમ ના કર, વાળ એમ ના કરાય મમ્મીના.
મને અહીંયા તેને ચોટી આડી દઉં.
ચોટલી નથી મારવી દીકરા, મારું માથું ઓરલ જ છે, હાલશે.
ના, હું તેને ચોટી આડી દઉં.
ભલે વારો હાલો.
બસ આડી ભલે.
ખેંચાય છે વાળ મારા. છેલ્લી વાર મને એમ કે અહીંયા ઉપર આવી અને આ બધા નીચેના છે ને બ્લોગમાં લઈ લઉં. આ બધા નજારા બહુ મસ્ત છે ને એટલે.
તો નડી ગામને ટાટા બાય બાય કહી અને હવે અમે આવી ગયા છીએ જ્વાળામુખી, જ્યાં જ્વાલાદેવીના દર્શન કરવાના છે, જે આપણા 51 શક્તિપીઠમાંથી એક છે. તો મંદિર હજી થોડું દૂર છે, તો અહીંયાથી હાલીને જવાનું છે. હાલો શ્રેયા,
હાલો તો હાલ.
હાલ. અત્યારે અમે છે ને 1.5 કલાકથી લાઈનમાં ઊભા છીએ, પણ હજી પણ દર્શન કરવાનો વારો નથી આવ્યો. તમને અહીંયા દેખાય છે કેટલી મોટી લાઈન લાગી છે. આ તો હજી બહુ વધારે હતી, અમે કેટલા પાછળ હતા, ત્યાંથી અમે ધીરે ધીરે હજી અહીંયા સુધી પહોંચ્યા છીએ અને પછી અમારો વારો આવ્યો મંદિરમાં જવાનો. અમારી પાછળ દેખાય છે એ શક્તિપીઠ જ્વાલા દેવી છે અને અહીંયા કને છે ને 2 કલાક અમે લાઈનમાં રહ્યા ને ત્યારે દર્શન કરવાનો વારો આવ્યો, પણ ફાઇનલી હવે અમે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. તો હવે અહીંયા થોડીક વાર બજારમાં ફરીએ અને પછી જઈએ રૂમ પર. શ્રેયા, બતાવ તે શું રમકડા લીધા? શ્રેયાએ આજે રમકડા લઈ લીધા અહીંયાથી.
હાલો. આ.
પછી
પછી આ શ્રીભાઈનું આવ્યું.
હા, રોજ રોજ રમકડા લેવાય?
લેવા.
હવે ઘરે જવાનું ભલે,
ભલે.
એટલે હવે કાંઈ નહીં મળે. ઓકે, દે ખોલી દઉં દે.
હું કાનું બનાવું.
કાનો બનાવસ? ક્યાં છે કાનો આમાં?
આ અહીંયા પગ રાખીશ, પછી હાથ આખીશ અને મોઢું આખીશ.
ઓહો, શ્રેયા તો કાનો બનાવે છે. બનાવ કાનો, હું જોઉં. તો છે ને અમે રૂમમાં બેસી બેસીને કંટાળી ગયા હતા, તો સાંજે હવે અમે બારે ચક્કર લગાવવા નીકળ્યા છીએ અહીંયા. તને શું ખાવું છે?
મને આઈસ્ક્રીમ.
શ્રેયાને આઈસ્ક્રીમ ખાવી છે, તો હવે એને ક્યાંક અહીંયા આઈસ્ક્રીમ ખવડાવીએ. આમ હાલ દીકરા, આમ આવ, આમ આવ. આ બાજુ હાલ, એમ કર, બસ આવે આ બાજુ ભલે. તો બજારમાંથી છે ને નાસ્તો લઈ આવ્યા છીએ. આ છોલે બન છે, દાબેલી જેવો ટેસ્ટ નથી પડતો, અહીંયા જે મળે એ ખાઈ લેવું પડે. અને શ્રેયા ખાય છે એપલ, કેમ કે શ્રેયા કહે કે મને તીખું તીખું ના ભાવે.
The next morning.
અને હવે અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશન, કેમ કે હવે સમય થઈ ગયો છે ઘરે જવાનો, તો અમે અહીંયા અમારી ટ્રેનની રાહ જોઈને બેઠા છીએ. હવે ઘરે જવાનું કા શ્રેયા?
ટ્રેન આવી ગઈ.
આ ટ્રેન આપણી નથી દીકરા, આપણે બીજી ટ્રેન આવશે, આ બીજે જાય છે.
એમાં બીજે આમાં ખાલી.
એમ હાલ્યું ન જવાય કાંઈ, એમ ગમે એ ટ્રેનમાં જવાય તો પછી આપણે પછી ઘરે ના પહોંચીએ કાંઈ, બીજે ક્યાંક પહોંચી જઈએ. ઘરે નથી જાવ? જવું છે ને? તો પછી ગમે એ ટ્રેનમાં ના બેસાય,
ઘરે.
ઘરે તો જવું પડે. તો હવે આજનો વ્લોગ એ અહીંયા પૂરો કરું છું, અને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.